નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, કર્મચારીઓના પેન્શનના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા બાબત મહત્વની અપડેટ સામે આવી છે, જેમાં નિવૃત્ત જેમાં નિવૃત્ત કર્મીઓના પેન્શનના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે પેન્શનર્સ મંડળની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પેન્શનર્સ મંડળની સાધારણ સભામાં વિવિધ મુદ્દે ચર્ચા પણ કરવામાં આવી હતી. વિગતવાર જોઈએ તો જંબુસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની સાધારણ સભા સ્વામિનારાયણ મંદિરના હોલમાં યોજવામાં આવી હતી. વિદ્યાનંદજી મહારાજ, પૂર્વ ધારાસભ્ય કિરણસિંહ મકવાણા તથા સંજયસિંહ સોલંકી સહિતના મહેમાનો હાજર રહ્યા હતા. નિવૃત્ત કર્મચારીઓના પેન્શન કેસો અને ફેમિલી પેન્શનના કેસો આ નિકાલ અંગે ખૂબ ઝડપથી મંડળ તરફથી કાર્યવાહી કરવામાં આવે છે. તો વખતો વખત પડતર પ્રશ્નો અંગે રાજ્ય સરકારમાં રજૂઆતો કરવામાં આવતી હોય છે અને હાલમાં જ આઠમા પગાર પંચ અંગે રજૂઆત કરવામાં આવી હોવાની માહિતી આપવામાં આવી હતી. કર્મચારી મંડળના ઉપપ્રમુખ જીતુ મકવાણાએ નિવૃત્ત કર્મચારી મંડળની કામગીરીનો ચિતાર આપ્યો હતો અને સિત્તેર તેમજ એંસી વર્ષના સભ્યોને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તો સાધારણ સભામાં નિવૃત્ત કર્મચારી મંડળના વાર્ષિક હિસાબો પણ રજૂ કરવામાં આવ્યા હતા. ધન્યવાદ.